ઓમ શાંતિ. Poonamben Panchani, ખાસ કરીને મહિલાઓ માટે જ કામ કરી રહી છું અને આપણે ઓમ શાંતિને ખૂબ ખૂબ ધન્યવાદ કે મને આમંત્રણ કરી. હું ટૂંકમાં વધારે લાંબો સમય નહીં લઉં, કારણ કે આજે આખો દિવસ મારે આ જ કામ કરવાનું છે. તો એક ટૂંકમાં તમને સારી વાત કરું તો સૃષ્ટિના સર્જનથી એના જતન સુધીની જવાબદારી જેને સોંપવામાં આવી છે એ છે નારી. અને ભગવાને, ઈશ્વરે નારીનું સર્જન એટલે જ કર્યું છે કે કદાચ ઈશ્વર દરેક જગ્યાએ નથી પહોંચી વળવાનો, એમને પોતાને ખ્યાલ છે કે આટલી મોટી સૃષ્ટિ એકલા હાથે ચલાવવી શક્ય નથી, એટલે કદાચ પોતાનું કામ ટૂંકમાં થાય અથવા સરળતાથી થાય એટલા માટે નારીનું સર્જન કરવામાં આવ્યું છે. આપણે જોઈએ છીએ કે એક માતા 100 શિક્ષકની ગરજ સારે છે, આપણે સાંભળેલું છે. એનું કારણ એ છે કે એક માતા જેવું જતન કરી શકે એવું એક પિતા નથી કરી શકતા. બાહ્ય જવાબદારીઓ તદ્દન સાચી વાત છે કે બાહ્ય જવાબદારીઓ બધી પિતા પૂરી કરે છે, પણ જ્યારે ઘરની, પોતાની સંતાનની, સમાજની કે અન્ય જવાબદારીઓ જ્યારે નિભાવવાની વાત આવે એમાં તો સ્ત્રી જ કરી શકે છે. સ્ત્રીના માથે બહોળી જવાબદારીઓ આપેલી છે, એટલે જ નારી શક્તિને આપણે વંદન કરીએ છીએ. અને અત્યારે આપણે જ્યારે પુરુષ સાથે નારીની સમોવડીની વાતો કરીએ છીએ ત્યારે અત્યારે જમાનો એવો છે કે પુરુષની સમોવડી નહીં, ચડિયાતી છે નારી. પરંતુ હું ખાલી એક જ